પૂરતી થતી નથી, કારણ કે અહંકાર છે. ત્યારે જે લોકો જીવન મુક્ત લોકો છે એ આ જે સ્થૂલ વસ્તુની કામના કરતા નથી, પણ આ સ્થૂલ વસ્તુ જેના આધારે હાલે છે, બ્રહ્માંડો જેના આધારે હાલે છે, એ બ્રહ્માંડ જેના આધારે હાલે છે એના આધાર ઉપર વયા જાય. હવે તમે વિચાર કરો કે આખા બ્રહ્માંડનું જે મેગ્નેટ છે એ મેગ્નેટની સાથે જેણે અનુસંધાન કર્યું તો મેગ્નેટમાં બધી વસ્તુ ખેંચાઈને આવે, કારણ કે એ બ્રહ્માંડનું કેન્દ્ર છે. તો એ બ્રહ્માંડના કેન્દ્રમાં જે જીવે છે એને એ બાદશાહ છે, કારણ કે એને કોઈ કામના કરવી પડતી નથી, બધી વસ્તુ આપોઆપ મળે છે. તો એ રીતે જે જીવનમુક્ત જે પુરુષો, જે આશા તૃષ્ણા કામના વગરના જે પુરુષો હોય એ કોઈ ઉપર આધારિત, કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત નથી, કોઈ વાતાવરણ ઉપર આધારિત નથી, કોઈ વ્યક્તિ ઉપર આધારિત નથી, કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત નથી, સંપૂર્ણ નિર્ભય છે. એટલે એની અંદર નિર્ભયતા છે, માલિકિયત છે, પ્રજ્ઞા છે, શરણાગતિ છે, અસ્તિત્વ સાથે એકાકાર છે, પરમ આનંદની સ્થિતિમાં છે, એવી એની સ્થિતિ હોય છે.